નમસ્કાર, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. રોજના ટૂંકા, સાચા અને સરસ સમાચાર જોવા હોય તો છેલ્લે સુધી અમારો આ વિડીયો જોઈ લેજો. તમને છેલ્લે એક બહુ સરસ માહિતી મળશે. આજે તારીખ 31 જુલાઈ 2025. ટ્રમ્પે ભારત પર લગાડ્યો 25% ટેરિફ. ભારત યુએસ વચ્ચે 6 મહિનાથી ટ્રેડ ડીલ ન થઈ. ટ્રમ્પે પહેલીવાર કોઈ દેશને દંડ ફટકાર્યો. ભારત કૃષિ, ડેરી ક્ષેત્રમાં છૂટછાટ નહીં આપે. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર સોદા પર વાતચીત ફેબ્રુઆરીમાં થઈ હતી. 6 મહિના થઈ ગયા છે, પરંતુ બંને દેશો હજુ કોઈ નિષ્કર્ષ પર પહોંચી શક્યા નથી. ટ્રમ્પે તોડ અને ફોડ ભારતને 25% ટેરિફ ડામ આપ્યો, પેનલ્ટી પણ લટકાવવામાં આવી. ભારતની કંપનીઓને ધોળે દિવસે તારા દેખાયા. અમેરિકાએ રશિયાવાળી ભડાસ કાઢી. અમેરિકામાં ભારતનું પ્રતિનિધિત્વ મંડળ દોઢ મહિનાથી ધામા નાખીને બેઠું હતું. ચર્ચા, મીટિંગ, વાર્તાલાપ ઘણું બધું થયું પણ ભારત અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલ ફાઇનલ ન થઈ તે જ થઈ. ભારતના સમય મુજબ બુધવારે અને અમેરિકાના સમય મુજબ મંગળવારે ડોનાલ્ડ ટ્રમ્પ પ્લેનમાં જઈ રહ્યા છે. હવે ઓનલાઈન પેમેન્ટ પિનની ઝંઝટ ખતમ, ચાર સ્ટેપમાં જાણો આખી પ્રોસેસ. શું પિન સાવ નીકળી જ જશે? બધા ફોનમાં ચાલશે? ક્યારે શરૂ થશે? મોદીએ કહ્યું, પાકિસ્તાનને 80% પાણી નહેરુએ આપ્યું. શાહે કહ્યું, 11 વર્ષથી કાશ્મીરની બહાર કોઈ આતંકી ઘટના નહીં. એવા મોટા પાંચ દાવાનું સત્ય. ઓપરેશન સિંદૂર પર પીએમ મોદીએ પોતાના 102 મિનિટના ભાષણમાં 74 વખત પાકિસ્તાન અને 14 વખત નહેરુનો ઉલ્લેખ કર્યો. ગૃહમંત્રીએ તેમના 74 મિનિટના ભાષણમાં જૂની કોંગ્રેસ સરકાર અને ગાંધી-નહેરુ પરિવાર પર નિશાન સાધ્યું. સરકારના બંને ટોચના નેતાઓએ ઇતિહાસ સર્જ્યો. મોદી રાજ્યસભામાં ન પહોંચ્યા, ખડગેએ કહ્યું, આ ગૃહનું અપમાન છે. શાહે કહ્યું, હું સાંભળી રહ્યો છું, તો તેમને શું કામ બોલાવો છો? વિપક્ષે વોકઆઉટ કર્યું. ગૃહમંત્રી અમિત શાહે બુધવારે રાજ્યસભામાં ઓપરેશન સિંદૂર પર ખાસ ચર્ચામાં દોઢ કલાક ભાષણ આપ્યું. સાંજે 7 વાગ્યે જ્યારે તેમણે ગૃહમાં બોલવાનું શરૂ કર્યું ત્યારે વિપક્ષે હોબાળો મચાવ્યો અને પીએમ મોદીને બોલાવવાની માંગ કરી. જો તમને આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર और સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.